હલો મિત્રો, કેમ છો? મજામાં છો? મજામાં છો એવી આશા રાખું છું. આજે તો શાકભાજીનો ઢગલો કરી દીધો છે. કેટલી બધી શાકભાજી લાયા છે. જો, શું શું છે? બોલ, શું છે?
હરગવો છે, ભટ્ટા, વટાણા.
આ મૂળાની ભાજી બનાવવાની. આ મૂળા છે.
ફુલાવર.
આ મરચાં છે, આ ગાજર છે, બટાકા છે, પછી ડુંગળી છે, ટામેટાં છે, પેલા બીજા સાદા મરચાં છે અને આ ભાજી છે, આ ફુલેવર છે, આ મૂળો છે, આ વટાણા છે.
આ કોથમીર, ફુદીનો.
ફુદીનો ખુદીનો, બટાકા, ફટાકા બધા. આજે તો ઢગલો કરી દીધો શાકભાજીનો.
હવે શાકભાજીમાં ભરવું.
જો.
ભરવાની.
અને શાકભાજીનું આજે શું શાક બનાવવાનું છે?
મિક્સ સબ્જી બનાવવાની, ઊંધિયું.
તો આજે તો ઊંધિયું બનાવવાના છે. મિક્સ શાકભાજી, આપણે તો ગુજરાતી ભાષામાં તો શું કહીએ કે મિક્સ શાકભાજી, અને બીજા લોકો તો એમ કહે કે ઊંધિયું, પણ આપણે તો મિક્સ શાકભાજી બનાવવાની છે. તો પૂજાબેન વટાણા ફોલવા બેસી ગયા છે અને વટાણા ફોલી રહ્યા છે. જો, મસ્ત લીલા લીલા વટાણા છે.
મોટા દોણા યાર.
મોટા દોણાવાળા. અને ગાજર તો કને ના ભાવે? ગાજર તો મને ભાવે છે બહુ જ. ગળ્યા ગળ્યા. હા, ગાજર ગાજર અસલ. હા.
હલવો બનાવવાનો કાલે.
ધોઈ ધોઈને ખાવાના ગાજર. સરસ. કાલે હલવો બનાવજે. ચલો, ફટાફટ બધું કરી દો.
ભરી દેવાનું હવે.
હવે બધું હરખું કરવા માંડો. ચલો, બધું ઠેકાણે બંધ. તું તો વેચવા બેસી હોય એવું લાગે. જમવાનું કેટલી વાર છે? શાક બની જવા આવ્યું છે. મિક્સ શાકભાજી બની જવા આવી છે.
આ તો કુકરમાં વઘારી મસ્ત મસાલા વસાલા નાખી બનાવી હોય તો કોરું બનાવવાનું.
કેટલી વાર છે? જોજે, આ મારા પગમાં જોજે, આ શું કરે છે? આ શું કરે છે લી પગમાં? હે, આ આવી જાય પગમાં. લો, બે પગ વચ્ચે બે જણીએ, બે પગ વચ્ચે બે આવતી રહે. જ્યારે જોઈ આ ચો બાપા રે, તારા ચડવું નહીં. ચલો, પૂજા રોટલી બનાવી દીધી છે. પગોમાં જ બે છે. અમે હેડવું છે, હેડવું હે? પગમાં હેડવાનું? આજે છે પગમાં હેડી રહી હે.
ત્રણ બાકી હશે.
હે, આજે છે પગમાં હેડી રહી હે. પૂજા રોટલી બનાવી રહી છે.
બાકી હશે થોડી.
બોલતાય 12 વાગે છે મને તો.
થોડી બાકી છે રોટલી.
આહા, પૂજા આવડો મોટો રોટલો બનાવીશ.
ના, આ બે થા આટલા તો.
બાપરે, તું તો ઢેબરા ને ઢેબરા બનાવી કે રોટલો બનાવ, રોટલીઓ બનાવવા.
એ તો મારા માટે.
ઓ મારો વિફરેલો વાઘ, આ વધારે લાડ કરશે. ઓ મારો વિફરેલો વાઘ, આમ જઈશ ને આમ ઘૂમી જશે. ઓ મારો વિફરેલો વાઘ, વધારે પેલી ચાળા કરે છે.
આ તો પેલું છે.
ઓ મારો વિફરેલો વાઘ, એ મારો વિફરેલો વાઘ, એ મારો વાન તો આવું તો સારું ગમે. મારા વિફરેલો વાઘ, ઓ મારા વિફરેલો વાઘ, લે લે તાળિયાલ, તાળિયાલ કા તાળિયાલ. મારા વિફરેલો વાઘ, મારો વિફરેલો વાઘ. અને તો આવું તો સારું ગમે. હા, આવું તો સારું ગમે. ઘડી દબાઈ દો. ઓ મારો વિફરેલો વાઘ, આ આ ઓ બાપા રે, આ મારો વિફરેલો વાઘ. હા, તાળિયાલા, તાળિયાલ જે, તાળિયાલ જે, તાળિયાલ, તાળિયાલ, તાળી. મારા વિફરેલો વાઘ, તાક ઊંચું તાક, ઊંચું તાક ને. અરે ન્યાચો ચો પેઈ જાય. મારા વિફરેલો વાઘ. ફ્રીજ ખોલો, ફ્રીજ, ફ્રીજ ખોલો.